સુરતમાં જાહેર માર્ગ પર શાકભાજી વેચીને પોતાનું ગુજરાન ચલાવનાર આધેડ મહિલાની સામે અસભ્ય વર્તન કરનાર સુરત મહાનગરપાલિકાના કર્મચારી વિરુદ્ધ કાર્યવાહીની માંગણી સાથે સુરત શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલા પ્રમુખ રહીશા શેખ, કલ્પેશ બારોટ, પ્રવક્તા અશોક પીપળે, મયંક પટેલ, અશોક કોઠારી, વેવી સિંહ, કૃષ્ણા પાંડે, મેઘના પટેલ, ગીતાબેન સાલુક હાજર રહ્યા હતા.
મારું નામ હિનાબેન છે.
હિનાબેન, અત્યારે કઈ જગ્યાએ શું રજૂઆત માટે આવેલા છો?
અમે અહીંયા વરાછાની ઝોન ઓફિસમાં આવ્યા છીએ.
ઝોન ઓફિસ આવેલા છો, કઈ રજૂઆત માટે?
બસ અમે એમ કહીએ છીએ કે અમારે રોજી ન છે, અમને જગ્યા આપો, ત્યાં થોડી થોડી જગ્યા આપો, અમે અંદરથી બેસી જાય, અમે ગરીબ માણસ જશું ક્યાં બધા?
એસએમસી ના અધિકારી તમારા સાથે ગેરવર્તન કર્યું છે.
મારો દિવાળી પહેલા માલ પકડાઈ ગયો હતો. મારો છોકરો હતો, હું બહાર ગઈ હતી. મારા છોકરાએ કીધું કે મમ્મી માલ પકડાઈ ગયો, તો હું ભટ્ટ સાહેબ પાસે ગઈ, ભટ્ટ સાહેબ મારો માલ આપી દ્યો. તો ભટ્ટ સાહેબ કે નહીં આપું, મને લખાણ વગર ના પાડી. તો મેં કીધું કાંઈ નહીં ભટ્ટ સાહેબ આપી દો ને મારો માલ. તો કે મેં કીધું તમારી માની ઉંમરની છું. તો કે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. તો મેં કીધું ભટ્ટ સાહેબ તમારા બાપની બૈરી થવા હું માગતી નથી, હું મારો માલ છોડાવવા આવી છું. હું ચાલીસ વર્ષ બરોડા નાકે બેસું છું, ત્રીસ વર્ષની હતી, ચોસઠ વર્ષની અત્યારે થઈ છું, પણ મારી સામે કોઈ જોવા વાળું હતું નહીં અને જોયું નથી. બધા મારા ભાઈઓ હતા, મારા બાપ હતા, કોઈએ મારી સામે જોયું નહીં. આવા શબ્દ મારા અધિકારીને સાંભળવા પડ્યા. અમારી ગરીબનું છે કોણ હવે? ગરીબ ઉપર ન્યાય કરો. આ માં તમારી હોત. આ જગ્યાએ દુનિયામાં બધાને કહું છું, મોટા મોટા વડીલો હોય, અધિકારી હોય, મોદી હોય કે ગમે તે હોય, હું બધાને કહું કે તમારી માને આવા શબ્દો કીધા હોય તો તમે એને જીવતો મૂકસ, તરત તમે એને કાયદા પગલા લે. બદલ અમારા ગરીબના કોણ પગલા લેવા વાળું? મને ન્યાય આપો, મને ન્યાય આપો.
કુમાર કાકા પાસે તમે ગયા હતા, એને શું કહ્યું?
એને એમ કીધું કે આ વખતે હું તમને સપોર્ટ નહીં આપું. દર વખતે સપોર્ટ આપે છે, આ વખતે ના પાડી દીધી. નીચે ઉતર્યા તો પ્રેસ વાળાને કે કે કોઈ એના ઇન્ટરવ્યુ લેવાના નથી. તો બધા પ્રેસ વાળાએ અમારે ઇન્ટરવ્યુ લીધા ને મેં કહી દીધું કે આવી રીતે અમારી ઉપર બન્યું છે, અમે શું કરીએ? કુમાર કાનાણી સાહેબ તો અમને સપોર્ટ આપતા હતા, પણ આ વખતે એને શું હશે રામ જાણે, મારો ઠાકોરજી જાણે ઉપરવાળો. તો મેં કુમાર કાનાણી સાહેબને કીધું હતું, સાહેબ તમે વૈષ્ણવ છો, હું વૈષ્ણવ છું, ઠાકોરજીને નીચે આવવું પડશે અને ન્યાય કરવો પડશે. આજે મારો ઠાકોર ઉપરથી નીચે આવ્યો છે, આ બધા ગરીબોને ન્યાય આપશે.
વરાછા વિસ્તારમાં મહિલા બા જે પાથરના લગાવીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હતા, તે દરમિયાન છે જે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ત્યાં દબાણ હટાવવા ગયા હતા. તે દબાણની અંદર સમગ્ર માલ છે દબાણ ખાતા દ્વારા ઉપાડી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ મહિલા બાએ અધિકારી ભટ્ટ સાહેબને કહ્યું હતું કે હું તારી માની ઉંમરની છું, તું મારો માલ પાછો આપી દો. તો અધિકારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે મારા બાપને બીજી બાયડીની જરૂરત નથી. તેને લઈ કોંગ્રેસના જે મહિલા કોંગ્રેસ દ્વારા છે આવેદનપત્ર આપવા માટે અહીં આવ્યા છે. જી, જણાવો કે જે વરાછા વિસ્તારની અંદર અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો અધિકારી દ્વારા, કોંગ્રેસ દ્વારા કેવા પ્રકારનો વિરોધ?
આજે જે વરાછામાં થઈ રહ્યું છે તો આખું સુરત જાણી રહ્યું છે અને આખું દેશ જાણી રહ્યું છે, ત્યારે અમારે મહિલા કોંગ્રેસ દ્વારા એવો વિરોધ છે કે જ્યારે આપણે મહિલા શક્તિની વાત કરીએ છીએ અને મહિલાના માન સન્માનની વાત કરીએ છીએ, ત્યારે એક મહિલા સાથે અભદ્ર શબ્દોમાં, એ બી એક સામાન્ય વ્યક્તિ જ્યારે કહે એ બી સજાપાત્ર ગણાય છે, ત્યારે એક કોર્પોરેશનનો સાહેબ, એક અધિકારી જ્યારે આવું કામ કરતો હોય છે ત્યારે આપણે એ સજાપાત્ર ગણાય છે. ખાલી કોર્પોરેશન કમિશનર સાહેબ એમ કહે કે અમે એને ત્રણ દિવસ માટે, કે મેયર સાહેબ એમ કહે કે અમે એને ત્રણ દિવસ માટે સસ્પેન્ડ કરી દીધો, એ ખાલી સજા એના માટે માન્ય નથી. સજા એવી આપો કે આ સુરત શહેરમાં નારીનું અપમાન કરવા માટે એક મિસાલ બને એવી સજા મળે, એવી મહિલા કોંગ્રેસ દ્વારા અમારી માંગ છે.
હજી નારી શક્તિનું અપમાન કરનારા વરાછા ઝોનના ભટ્ટ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તેવા બેનરો લઈને આપ અહીંયા આવ્યા છો, કેવા પ્રકારની માંગણી?
અમારી તો એક જ માંગણી છે કે જે નારીનો સન્માન નહીં જાણે તેને સસ્પેન્ડ કરો અને અગાઉ દિવસમાં અગર એને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો મહિલા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને રોડ રસ્તા ઉપર નારીઓ નીકળી જશે. એક નારી.
જે પ્રમાણે વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ છે મુગલીસરા ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આપણે કોંગ્રેસના આગેવાન સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. હજી કયા પ્રકારનો અત્યારે હાલ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે રીતે વરાછા અધિકારી દ્વારા જે મહિલાનું અપમાન કરવામાં આવ્યું છે કે ભાઈ, મારા બાપને કોઈ બાયડીની જરૂર નથી, એક અધિકારી તરીકે આવ્યું વાહિયાતપણાની વાત કરીને મહિલાનું અપમાન કરે, જેના વિરુદ્ધમાં સુરત શહેર મહિલા કોંગ્રેસની બહેનો દ્વારા આજે કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવેલા છે કે અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ. બીજી બાજુ મેયર એમ કહે છે કે દબાણ તો હટશે જ. એક બાજુ તમે સ્વરોજગાર માટે મહિલાઓને લોન આપો છો, લારી ગલ્લા લોન આપો છો, બીજી બાજુ તમે લોકોને લારી ગલ્લા ઉચકી જાઓ છો અને એમ કહે છે કે ભાઈ, ધારાસભ્યની ફરિયાદ છે એટલા મારે કાર્યવાહી કરવી પડશે અને કરશું જ. ગઈકાલે ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ પણ અસંખ્ય ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો કરી છે કે અધિકારીને મળેલા છે, એમની હપ્તાખોરીને કારણે આ બાંધકામ થયેલા છે. તો શું મેયરે બાંધકામ બી તોડાવશે? જવાબદાર જે અધિકારી જેની સામે કાર્યવાહી કરશે? એ પણ અમે રજૂઆત કમિશનરશ્રીને કરવાના છે.
જે પ્રમાણે વાત કરવામાં આવે તો અત્યારે હાલ છે મુગલીસરા ખાતે છે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને મહિલાનું અપમાન કોંગ્રેસ ન સહન કરે, ગુજરાતની જનતા ન સહન કરે તે માટેના સૂત્રોચ્ચાર પણ અહીં કરવામાં આવ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.